નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના કુંભારવાડા માઢીયા રોડ બાથાભાઈના ચોક વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા દબાણો દૂર કરીને સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. મહાનગરપાલિકાની કાર્યવાહીનો સ્થાનિક લોકોએ વિરોધ કર્યો હતો. મહાનગરપાલિકાની ટીમ દ્વારા શહેરના કુંભારવાડા માઢીયા રોડ બાથાભાઈના ચોક વિસ્તારમાં અડચણરૂપ દબાણો તોડી પાડવામાં આવ્યા હતા અને માલ સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. મહાનગરપાલિકાની ટીમ દ્વારા દબાણ હટાવવામાં આવતા સ્થાનિક વેપારીઓ અને લોકોએ વિરોધ કર્યો હતો. વેપારીઓ અને લોકો રોડ ઉપર ઉતરી આવ્યા હતા અને તંત્રની કામગીરીનો વિરોધ કર્યો હતો. મહાનગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી ન હતી તેમજ સામાન લેવા માટેનો સમય પણ આપવામાં ન આવ્યો હોવાનો આક્ષેપ સ્થાનિક લોકોએ કર્યો હતો.